ચાણમ શરણમ ગચ્છામી.
ચાણમ શરણમ ગચ્છામિ.
મારું નામ કુંતલ ઠાકર છે. મારું થર્ડ જુલાઈએ યુએસનું સ્ટુડન્ટ વિઝાનું ઇન્ટરવ્યૂ હતું અને ઇન્ટરવ્યૂમાં મારું ફર્સ્ટ ટાઈમમાં જ વિઝા અપ્રૂવ થઈ ગયા. અને એની આગળ સિચ્યુએશન એવી હતી કે મેં જે કોચિંગ થ્રુ કરાયું અને મારા એક તો ફોઈ યુએસ રહે છે ને એમને મારી ફાઇલ પણ મૂકી છે ગ્રીન કાર્ડ માટેની. તો એમાં અને મારી આગળ જેટલા સ્ટુડન્ટ્સ હતા જે મારા કોન્ટેક્ટમાં હતા, જેમનું વિઝા ઇન્ટરવ્યૂ જૂન એન્ડમાં હતું ને જુલાઈ સ્ટાર્ટિંગમાં હતું, એ બધાના સ્ટુડન્ટ વિઝા રિજેક્ટ થયા હતા અને તે વખતે રિજેક્શન બહુ હાઈ હતું. પણ મારું જે થર્ડ જુલાઈ ઇન્ટરવ્યૂ હતું, મેં પરમજીનો પત્ર કર્યો કે પરમજી, ફર્સ્ટ ટાઈમમાં જ મારું ઇન્ટરવ્યૂ ક્લિયર થઈ જાય ને મેં જે ક્વેશ્ચન પ્રિપેર કર્યા છે તે જ ક્વેશ્ચન પૂછે, મારી જે ફાઇલ મૂકી છે ને રિલેટિવ રહે છે એ ક્વેશ્ચન મને પૂછે જ ના એ લોકો. તો જેવી રીતે પત્રમાં માંગ્યું હતું એવી રીતે જ થયું. મને બીજા કોઈ સવાલ પૂછ્યા ના, જે મેં પ્રિપેર કર્યા હતા તે જ આવ્યા અને રિલેશન રિલેટિવનો કોઈ સવાલ જ નથી પૂછ્યો ને ફર્સ્ટ ટાઈમમાં જ મારા વિઝા અપ્રૂવ થઈ ગયા.
બીજી શું મુશ્કેલી આવી હતી?
બસ, બીજી તો કોઈ મુશ્કેલી નથી આવી પરમજીની કૃપાથી.
હમ
પત્ર કરીને ગયા હતા એટલે જે ક્વેશ્ચન પ્રિપેર કર્યા હતા એ જ પૂછ્યા ને ફર્સ્ટ ટાઈમમાં જ વિઝા અપ્રૂવ થઈ ગયા.
હમ હમ ઓકે, ચાલ, સરસ. ચરણમ શરણ.
શરણમ શરણમ ગચ્છામી.